મિત્રો, ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG VIBESમાં. મિત્રો, આજે આપણે ખેતર આવ્યા અને ખેતરમાં જોયું કે ઘણું બધું નુકસાન થયું છે. માંડવીને નુકસાન થયું છે અને કપાને પણ નુકસાન થયું છે. ખેતર જ્યારે કાલે આવ્યા ત્યારે ગોઠણે ગોઠણે પાણી હતું. આ બધીમાં પાણી ચાલુ જતું હતું અને આ બધું પાણી આ બધું ચકાજામ ભર્યું હતું. ખેતરમાં પણ પાણી છે અત્યારે પુષ્કળ અને કપાને પણ નુકસાની થઈ થઈ છે. આપણે આવ્યા છીએ આપણી ધનનો લઈને અને આપણે જેવા જ ખેતરમાં એન્ટર એન્ટર થયા, આપણો કપાસ બધો બગડી ગયો. બધે બધો કપાસ બગડી ગયો છે અને ફૂલ પાણી ભરાઈ ગયું હતું. અને આપણી માંડવી પણ તરી ગઈ હતી. બધી માંડવી પણ બધા દોડવા બહાર આવી આવે છે. બધી માંડવી છે અને ખેતરમાં ખૂતી જવે છે અત્યારે તો. આ બધું પાણી ભર્યું છે મારા ખેતરમાં. ખેતર આવીને બહુ શું કહેવાય કે આઘાત લાગ્યો, કેમ કે માંડવી પલળી ગઈ અને કપાસ પલળી ગયો અને બહુ નુકસાનીમાં ગયા. એમ થયું કે માંડવી કાઢી હતું સારું હતું, પણ માંડવી કાઢી નાખી પછી પછતાવો થયો કે વરસાદ થવાનો છે. હવે આવ્યા છે હું અને મારા ઘરના એક સભ્ય છે, માંડવી ખૂટવા આવ્યા છે. આ બધું પાણી પીર્યું છે અને અમારા ઘરના સભ્ય છે માંડવી ખૂટે છે અને આપણે પણ આ બધી માંડવી ખૂટવાની છે આજ. જ્યારે માંડવી પડી ત્યારે આ બધીમાં ઠેપા હતા અને જ્યાં હોય એને માંડવી તૂટી ગઈ હતી અને દાંતેડી દાંતેડી કરીને કાઢતા હતા બધું, કેમ કે બહુ કઠણ હતું. અને આજે આવીએ તો આજે બધું ખૂટી જવાય એમ છે, ગોઠણ ગોઠણ લગી. આપણો કપા પણ બધો બગડી ગયો છે. બહુ બધી નુકસાની આવી ગઈ છે. અત્યારે તો ગોઠણ લગી ખૂટી જવે છે ખેતરમાં, બધું બારું હોય એવું. કપાસ પણ આપણો બધો ઊંધો પડી ગયો છે, બધોય કપાસ. વરસાદ પહેલાં આને વીણી લીધું હતું એટલે કંઈ વાંધો ન આવ્યો. આપણે એક ખેતરનો કપાસ હતો તો બાકી રહી ગયો હતો અને પહેલાં ખેતરનો પણ કપાસ બાકી રહી ગયો હતો. આ બધો કપાસ આપણો બગડી ગયો અને ઉગવા પર આવી ગયો છે. આ બધો કપાસ ઉગી ગયો. બહુ નુકસાની થઈ. આ બધી માંડવી ખૂટી લેવાની છે. બધા પાથરા છે એ.
કપાસ પણ બધો બગડી ગયો, પાંદડી પણ બગડી ગયો. આપણે આને ખૂબ દવા છાંટી અને ખૂબ ખાતર નાખ્યું ને છેલ્લે ભગવાને પાણી વાર દીધું હતું, ઊંધા વાર દીધા. છીંડવા તો છે પણ હવે ખુલી જાય તારું. પાદરા પણ થઈ ગયા. ભગવાને કહો બંધ કરો તમારા નર. બધો કપા બગડી ગયો છે. અમારા ખેતરમાં ખૂબ નુકસાન થયું. તમારા ખેતરમાં કેટલું નુકસાન થયું કમેન્ટમાં કહી દેજો. અમે સખત રસ્તા બે દિન આગાહી છે, બે દી પછી ફૂલ વરસાદ થવાનો છે. હજી આજ રાતે પણ વરસાદ થયો હતો. આમાં હરખું હાલી શકાતું નથી.
એ ચિરાગભાઈ માંડવી ખૂટવા આવ્યા.
ને અમે હવે માંડવી ખૂટવા જઈએ. અમારી સાથે કારુભાઈ છે. પગ તો આમાં દેખાતો નથી એટલું ખૂટી જવે છે.
આમ ત્યાં લે, આમ ત્યાં, આમ આમ હેઠેલા.
બધી પાણી ભરાઈ ગયું છે. આ અમારા કારુભાઈ છે જે અત્યારે માંડવીના પાથરા બહાર કાઢે છે ખેતરમાંથી.
મારાથી ઉપડતો નથી. તુના વિડિયો અવતારમાં અહીંયા હેલ.
કારુભાઈ ઉપડે એટલે ઉપાડો. હાલો આપણે ખૂટો બાંધી જઈએ.
એમાં તને એક લાઈક નહીં મળે. ચાલો મેરી કામ ખજૂરો હતો ને
કારુભાઈ પાથરું ઉપાડ લઉં.
મારાથી નહીં ઉપડે આખો પાથરો.
કારુભાઈ અમારે બગડી ગયા છે બરાબર ને.
કારા પણથી આવ્યો હોત ઉપાડી જતો રહ્યો આખો પાથરો. પાઉ
આ બધી પાણી ભરાઈ ગયું છે ખેતરુમાં. આ કપા તો સારો છે, કેમ કે આમાં કંઈ ફાલ ફૂલ નથી એવું. અમારે બધું પાણી ભરાઈ ગયું હતું ખેતરોમાં. આ બધું પાણી છે. તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. અને કમેન્ટમાં કહી દેજો તમારે કેટલું નુકસાન થયું તે.
મિત્રો, આપણે અત્યારે માંડવી ખૂટવા બેઠી ગયા છીએ. આ બધી માંડવી છે જે આપણે ખૂટીએ છીએ. આ બધા ઢગલા આપણે આવીને એટલી માંડવી ખૂટી લીધી છે. આ બધા દારા છે, બગડી ગયા છે અત્યારે તો હાલમાં. આપણે કારુભાઈ છે.
હોઠી આવે.
જ્યાં શું કરવા આવી?
એ મેઘ,
આપણે થોડીક માંડવી બારી કાઢી લઈએ ખૂટવા માટે. આ બધા પાથરા બારા કાઢ લેવાના છે. આપણે કારુભાઈ છે. કારુભાઈ, માંડવી બારી કાઢ લો આમ.
આ તો ઉતારો.
આપણે થોડીક કાઢ લઈએ.
મીન માતે ના
બહુ નુકસાન થયું છે અમારે ખેતરમાં, બહુ બહુ એટલે બહુ જ. અત્યારે બધું બધું અહીંયા બધું ખૂટી જવે, ગોઠણ ગોઠણ લગી. માંડવી ખાવી તો હાલો.
લીલી માંડવી થઈ ગઈ. આ જો બધીમાં પાણી ભેરું.
અત્યારે ભારે નુકસાન થઈ ગયું.
વનિતા ને નયના આઘડી આવી માંડવી ખૂટવા માટે.
બસ હવે એટલી તો
આ ચિરાગભાઈ જો આખા પાથરા ઉપાડ લે.
હાલો, આપણે જે
નહીં નહીં નહીં, આમ જ ઓલા ઉપર ઓલા તૂટ્યા હતા પાત્રા ઓલી કરી.
માંડવી આવી રીતના ખવાય.
હા,
કેવથી ચડી ગયો.
ના છે ને મગન ત્યાં તો આકર ઘર એ કરશે ને જઈએ ને
આ બધા દોડવા તૂટી ગયા છે, એ બધા ભેગા કરી લઈએ આપણે,
ગારન પાણી.
અમારે બે ખેતરું આમ જ થઈ ગયો હો.
બીજું કંઈ નહીં.
હા, ડાળા પાત્રા
હં હા, બે ખેતરું, એક બે વીઘા માથે છે ને એક દોઢ વીઘો.
એને તો કિશન કાકા છે.
હા, ખાલી ઈ રોકવું ઓલું આયોજન મેન બિન ઢેગલો ઘર પાઈ પેડો તોય લીધો નહીં.
હા, માંડવી ઓલામાં જ બે હતા ડાળી.
હા, તે જો ડાળી બેલી એને ડાળી માલું ઓલું આ ફાલનું કઈ ન કહેવાય.
હા, માલ માલ.
ને માલ કઈ ક્યાં તો નથી આવતા. બળતું હું બે દી હાથ ટાણે આવે, નકર ટ્રેક્ટર
હા.
એ રસ્તા.
રગડી નાખું, રગડી નાખું.
એને ઢેબલો લીધો ને જો પેલો
કાઠે આવે તાર પોત.
ઘેર આવે છે.
આ ઓલો પવન વાત કે તે દીકો, એ દોડવા થોડા વીણાય, દોડવા રેવા દે ને, પાથરા કર કે આટતો હોય તો નકર તું રેવા દે.
હાલો મિત્રો, આપણે માંડવી એટલી ખૂટી લીધી અને આપણે તેને ધોવા જવાનું છે પાણીમાં. અહીંયા ધોઈ નાખીએ માંડવીને ને માંડવી ધોઈને ઘરે જવાનું છે આપણે. કાંટા પણ બહુ છે. આપણે અત્યારે પાણીમાં પૂગી ગયા. પછવાડે બધું પાણી જ છે અને આ બાસકા માંડવી છે જે આપણે ધોવાની છે. આ બધું પાણી ચાલુ છે અત્યારે. કોઈને પણ નાહવું હોય તો હોય જ આપણે.
અહીંયા સરી માંડવીનો ડોડો.
આમાં નાખીને હવે ધોઈ નાખીએ. આવી સુખી થઈ
હમ.
તો ચાલો બહાર જઈએ.